સવાલ એ ઉઠી રહ્યો છે કે જમાલપુરની જમીન વિવાદનું સત્ય શું? કોઈને કોઈ વિષયે અમદાવાદ જમાલપુરના એમએલએ ઇમરાન ખેડાવાલા અને ભાજપના નેતા Bhushan Bhatt વચ્ચે તૂતુ મેમે થતી જ રહે છે. બંને નેતાઓ ચૂંટણી હોય ત્યારે રાજકીય અને ચૂંટણી પતી જાય પછી વ્યક્તિગત પ્રહાર એકબીજા પર કરતા આવ્યા છે. પહેલા સલમાન એવેન્યુ અને હવે પાર્ટી પ્લોટ મુદ્દે બંને વચ્ચે ખેંચતાણ થઈ છે. બંનેમાંથી કોઈ શાબ્દિક હથિયાર મૂકવા તૈયાર નથી અને એટલે મુખ્ય મુદ્દો કદાચ બાજુએ રહીને એકબીજાને આડે હાથે લઈ રહ્યા છે. જુઓ રિપોર્ટ. પહેલા સલમાન એવેન્યુ પર આરપાર, હવે પાર્ટી પ્લોટ પર વિવાદ, ફરી ખેડાવાલા વર્સિસ ભટ્ટ. આ છે ઇમરાન ખેડાવાલા, જમાલપુર ખાડિયાના ધારાસભ્ય, અને આ છે Bhushan Bhatt, અહીંના પૂર્વ ધારાસભ્ય. હવે તમને થશે કે આ લોકોને કોણ નથી ઓળખતું? આમ તો એમને બધા ઓળખે છે, પરંતુ હવે આ બંનેને લોકો એકબીજા સામે આક્રમક પ્રહારને લીધે પણ ઓળખતા થયા છે. ફરી એકવાર તેઓ આમને સામને આવી ગયા છે. વાત એમ છે કે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા દ્વારા સંકલન સમિતિની બેઠકમાં જમાલપુર ટેલિફોન એક્સચેન્જની બાજુમાં પાર્ટી પ્લોટની માંગણી કરવામાં આવી હતી, જે માટે એએમસી દ્વારા તોતેર લાખની રકમ સાથે આ મંજૂરી અપાઈ. આ ફાળવણી બાદ ધારાસભ્ય દ્વારા એએમસીનો આભાર માનવામાં આવ્યો અને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવામાં આવી. જો કે જેવી સોશિયલ મીડિયા પર પોસ્ટ થઈ તેવું જ જમાલપુર ખાડિયાના ભારતીય જનતા પાર્ટીના નેતા Bhushan Bhatt દ્વારા કેટલાક સવાલો ઊભા કરાયા. સાથે જ આરોપ લગાવવામાં આવ્યો કે કોઈ ચોક્કસ વ્યક્તિ અથવા સમૂહને બચાવવા માટે ઇમરાન ખેડાવાળાની ભૂમિકા દેખાઈ રહી છે, કારણ કે દસ હજાર વારની જગ્યા પર પાર્ટી પ્લોટ બનવાનો હતો, પરંતુ ત્યાં કેટલાક લોકો દબાણ કરીને બેઠા છે અને તેઓને બચાવવા ખેડાવાલાએ એ જગ્યાની વાતને પડતી મૂકી અને નવી પંદરસો વારની જગ્યા પર પાર્ટી પ્લોટને ટેકો આપ્યો છે. જનતા સાથે આ અન્યાય છે.
માત્ર ને માત્ર ધારાસભ્યશ્રી એ આજે બીજો પ્લોટ બતાવી અને ત્યાં આગળ પાર્ટી પ્લોટ બને એ પ્રયત્ન કરી રહ્યા છે. એ હજાર કે પંદરસો વારનો છે. દસ હજાર વારના પ્લોટમાં પાર્કિંગ પ્લોટ સાથે પ્લોટ પાર્ટી પ્લોટ થાય કે કોમ્યુનિટી હોલ બને તો જમાલપુરની જનતાને એક સારો સુવિધાવાળો હોલ બને, આવી વાત જમાલપુરની જનતા લોકો માગણી છે. પણ સમ કોઈ કારણોસર ધારાસભ્યશ્રી કહીં પે નિગાહે કહીં પે નિશાના આમ કરીને કોકને બચાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે.
Bhushan Bhatt દ્વારા આક્ષેપ લગાવતાની સાથે જ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ ટીવી નાઇન સાથે વાતચીત કરી. ઇમરાન ખેડાવાલાએ Bhushan Bhatt પર રાજકીય રોટલો શેકવા તથા લાઇમલાઇટમાં રહેવા માટે પ્રયાસ કરતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. સાથે જ અન્ય જમીનની વાત જે Bhushan Bhatt દ્વારા કરવામાં આવી છે તે પ્લોટનો વિવાદ તો હાલ કોર્ટમાં પેન્ડિંગ છે અને એટલા માટે તેની પસંદગી નથી કરાઈ તેવું ઇમરાન ખેડાવાલાનું કહેવું છે.
ભારતીય જનતા પાર્ટીના અંદર પણ, એની પાર્ટીના અંદર પણ જે વ્યક્તિની કોઈ ઇમેજ નથી, એ વ્યક્તિ હંમેશા ઇમરાન ખેડાવાળાનું નામ લઈને પોલિટિકલી કોઈને કોઈ એવો ઇસ્યુ બનાવે છે, કંઈ ટ્વીટ કરી દે છે, કંઈ લેટર લખે છે અને પોતે લાઇમલાઇટમાં રહેવા માટે આ કામ કરતા હોય છે. રાજકારણ, આમાં કોઈ રાજકારણ હોવું ના જોઈએ. ભૂષણભાઈ જે પ્લોટની વાત કરે છે કે દસ હજાર વારનો પ્લોટ ખાલી પડ્યો હતો ત્યાં બનાવવું જોઈએ, પણ ત્યાં જે દસ હજાર વારની પ્લોટની વાત કરે છે ભૂષણભાઈ, ત્યાં ગઈ વખત મંજૂર થયું હતું, પણ ત્યાં કોર્ટ મેટર ચાલે છે. એ પ્લોટના અંદર એક મહિના પહેલાં પણ વિવાદ થયો હતો, એમાં અમિતભાઈ ને ભૂષણભાઈ ને બધા લોકો એને ઇન્વોલ્વ થયા હતા અને એ પ્લોટના અંદર લીગલ વિભાગના અંદર અત્યારે મેટર ચાલતી હોય ત્યારે કોર્ટના ઉપર તો ધારાસભ્ય કે એમપી હોતા નથી. જ્યારે કોર્ટ મેટર ચાલ ચાલે છે, કોર્ટ મેટર હટી જાય ને ભૂષણભાઈ એમાં ત્યાં પ્લોટ બનાવવા, પાર્ટી પ્લોટ બનાવવાની વાત કરતા હોય તો ચોક્કસ ત્યાં બી બનાવવું જ જોઈએ, હું તો કહું છું.
અહીં આપણે જોયું કે બંને નેતાઓ કેવા આમને સામને આવી ગયા છે. Bhushan Bhatt દસ હજાર વારની જમીન પર પાર્ટી પ્લોટ બને તે વાત કરી રહ્યા છે, તો ઇમરાન ખેડાવાલાનું કહેવું છે કે જમીનની તો કોર્ટ મેટર ચાલે છે અને એટલે જગ્યા અન્ય માગવામાં આવી જેને મંજૂરી મળી. બાકી દસ હજાર વારની જગ્યા પર બનતું હોય પાર્ટી પ્લોટ તો ત્યાં બનાવી જ શકાય. અહીં મહત્વનું એ છે કે છેલ્લા કેટલાક સમયથી જમાલપુર ખાડિયામાં આવેલી સરકારી જમીન અને પ્લોટ મામલે વિવાદો વધી રહ્યા છે. કેટલીક વખત એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહ દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી અને તાત્કાલિક પ્લોટ ખાલી થયા હોય તેવી ઘટનાઓ પણ ઘટી છે. હવે આ જ વિસ્તારનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. હવે જોવું એ રહ્યું કે આ આરોપ પ્રત્યારોપનો દોર અહીં સમાપ્ત થાય છે કે પછી યથાવત રહે છે અને તેની અસર આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોવા મળે છે.
આ જે જગ્યા છે તેની ફાળવણી પાર્ટી પ્લોટ માટે કરવામાં આવી છે, જેની જે કહી શકાય અંદાજિત એક હજાર વાર ઉપરથી ઉપરની આ જગ્યા છે, તેની જે ફાળવણી છે તે પાર્ટી પ્લોટ માટે કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી નેતા Bhushan Bhattનું કહેવું છે કે આ પ્લોટમાં જો ઉજાણી ગૃહ બનાવવામાં આવે તો બહાર મેઇન રોડ છે જે જમાલપુર બ્રિજથી લઈને આસ્ટોડિયા સુધી જાય છે, ગીતા મંદિર સુધી જાય છે. જો અહીંયા કાર્યક્રમો થાય તો પાર્કિંગથી લઈને અનેક પ્રશ્નો ઊભા થાય તે પ્રકારના સવાલ પણ Bhushan Bhatt છે તે ઊભા કરી રહ્યા છે. આ ઉપરાંત આની પાછળના ભાગમાં જ એક બીજો પ્લોટ છે, તેને શા માટે ઇમરાન ખેડાવાલા દ્વારા માંગણી કરવામાં નથી આવી અથવા તો તેને શા માટે અત્યારે બચાવવામાં આવી રહ્યો છે તે પણ એક સવાલ છે. કેમ કે એક મહિના અગાઉ એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ દ્વારા તે પ્લોટને લઈને કેટલાક પ્રશ્નો છે તે ઉઠાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ સંકલન સમિતિની બેઠક બાદ આ પ્લોટ છે તે ખાલી થયો હતો. ત્યારબાદ હવે વધુ એક પ્લોટ જેની ફાળવણી ખુદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા કરવામાં આવી છે, તેને ખુદ ભાજપના નેતા દ્વારા જ સવાલ ઊભા કરવામાં આવી રહ્યા છે. હવે પ્લોટની પાછળનું રાજકારણ શું છે, કોની મનસા શું છે તે હજુ પણ એક પ્રશ્નાર્થ છે. કેમેરા પર્સન ઇમરાન શેખ સાથે રોનક વર્મા, ટીવી નાઇન, અમદાવાદ.
શું તમે કલ્પના